સ્થાનિક સ્વરાજ્યના જંગમાં હવે વાત પાટણની રાધનપુર નગરપાલિકાની. 7 વોર્ડની 28 બેઠકો ઉપર 60 ઉમેદવારો વચ્ચે રાધનપુરમાં જંગ છે. ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જોવા મળશે રાધનપુરમાં. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી રાધનપુરમાં અને વિકાસના કામ કેટલા થયા અને કેટલા બાકી રહ્યા તે અંગે કાર્યકર્તાઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વાત કરવામાં આવે રાધનપુરની, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે રાધનપુરના અંદર અને ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે લોકો આપણી સાથે જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીશું. બેન, કોંગ્રેસની બોડી હતી તમારી, કેવા વિકાસના કામો થયા છે અને કેવા બાકી રહી ગયા છે તમારા?
ઘણા એવા વિકાસનો કામો કર્યા છે અને ક્યાંક ને ક્યાંક ક્ષતિ તો આવે છે કે કામો નહીં થયા હોય, બધે પહોંચી વળાતું નથી. અમુક કામો નથી થયા અને જે નથી થયા એ કિનાકોરીથી નથી થયા, કારણ કે 8-12 મહિનામાં 8 ચીફ ઓફિસર બદલવામાં આવે તો તમે મીડિયા પણ વિચારી શકો છો કે કોઈ પણ માણસ કામ કરી શકે નહીં. અને આ એક જાતની કિન્નાખોરી રાખવામાં આવી છે અને પછી એ વાત વિકાસની કરી રહ્યા છે. તો એ સતત વોર્ડ નંબર 7ની હું અત્યારે ઉમેદવાર છું, ત્યાં ભાજપ સતત જીતતું આવે છે, ભલે બોડી કોંગ્રેસની બેસતી હોય પણ એ ત્યાં ભાજપના ઉમેદવારો જીતે છે. માત્ર ને માત્ર વોટ લેવા અને વચન આપવા આવે છે.
7 નંબરના વોર્ડ ભાજપનો છે, પરંતુ 7 નંબરના વોર્ડના અંદર કોઈ જાતનું કામ નથી થયું, શું કહેવા માંગો?
કામમાં તો પરિસ્થિતિ એવી છે કે વર્તમાન જે હતી એ કોંગ્રેસની બોડી હતી, બરાબર છે. કામો કરવાની ફરજ એમની આવે છે, બરાબર. બેને ક્યાંક કહ્યું સાચી વાત છે, પણ ફરજ એમની આવતી હતી, કારણ કે બોડી એમની હતી ને બહુમતીથી બોડી હતી. માત્ર ને માત્ર ત્યાં લોકો પાણીના પ્રશ્નો, ગટરના પ્રશ્નોથી ખૂબ હેરાન થયેલા છે. એટલે જે કંઈ છે એ એમની ઉપર જાય છે. બેને વાત સાચી કરી છે, પણ એનો હું પ્રૂફ આપું છું કે એ બાકી વિકાસના કામો શહેરમાં ખૂબ પ્રમાણમાં થયા છે, એવું પણ નથી. ગામની અંદર લઘુમતી સમાજ માટે કે નાના નાના સમાજ માટે ખૂબ પીએમ યોજના હેઠળ મકાનો બનેલા છે.
અમારી બોડી હતી 2.5 વર્ષથી, અમને ખબર જ છે કે અત્યારે હાલના જે 2.5 વર્ષ છે, 2.5 વર્ષની અંદર અત્યારે વહીવટદારની બોડી છે. અને આ સાહેબશ્રીએ કીધું કે વહીવટદારની બોડી એ કોઈ પક્ષની નથી. હા, હું એ કબૂલું છું કે પક્ષની નથી, સરકારની છે. તો ઉપર સરકાર કોની છે? હું ભાજપ વાળાને પૂછવા માંગુ છું કે ઉપર સરકાર કોની છે? તમે એમ કહો છો કે એ અધિકારીઓ સરકારી છે, તો ધારાસભ્ય તમારા, સાંસદ સભ્ય તમારા, અહીંયા વહીવટદાર તમારા, છતાં કામો નથી થયા.
પહેલાં 10 વર્ષ બીજેપીની જ્યારે બોડી હતી, એકથી અંદરનો જે વોર્ડ 1થી 5 કહેવાય ને, ત્યાં મુસ્લિમ વિસ્તાર છે, જ્યાં મોટા પ્રમાણમાં, ત્યાં કોઈ જ કામો આ લોકોએ કર્યા નતા. છેલ્લા 7, 7.5 વર્ષથી અમારી બોડી છે, એમાં મુસ્લિમ કામોમાં જેટલો વિસ્તાર છે ત્યાં રોડ રસ્તાનો એટલા કામો કર્યા છે. આ લોકો એમ કહે છે કે વિસ્તાર પ્રમાણે અમે ટિકિટો આલી હતી, તો ગયા વર્ષે ક્યાં હતા તમે આ લોકો? ગયા વખતે આપી હતી મુસ્લિમોને ટિકિટ. એમની મજબૂરી થઈ ગઈ છે. મુસ્લિમોના જે અમે કામો કર્યા છે એનાથી એટલા દુઃખી થઈ ગયા છે કે એમને મજબૂરીમાં મુસ્લિમો લડાવવા પડ્યા છે.
જરા પણ અમારા વોર્ડમાં કોંગ્રેસે પાણી માટે કે રસ્તા માટે કે લાઇટ માટે, ગટર માટે કોઈ સુવિધા આપેલી નથી. પ્રથમ વાત તો એ તેમનો જે જવાબ છે ત્યાં ત્યાંથી હું પૂરો કરી નાખું છું, બરાબર. બીજી વાત રહી કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જે મકાનોની ફાળવણી થાય છે એ ક્યારે પણ અમારા માટે બીજેપીએ ક્યારેય કિન્નાખોરી રાખી નથી. હું બીજેપીનો છેલ્લા 30 વર્ષથી સક્રિય કાર્યકર છું અને બીજેપી સાથે જોડેલો છું. મારા સાથે ક્યારે પણ એમણે ખરાબ વર્તન કરેલું નથી. ભૂગર્ભ ગટર લોકોએ બનાવી, પણ એની અંદર એમણે એટલું કામ ખરાબ કરેલું છે અને લાઇનથી કરેલું નથી કે જ્યાં પાણીનો ઢાળ આપવો જોઈએ ત્યાં પાણીનો ઢાળ આપ્યો નથી. ત્યાં કનેથી પાણી નાખીએ આપણે કે સામે તો સામી પારે ચડે એવું આ લોકોએ આયોજન કર્યું છે. આમના એન્જિનિયરો કયાથી આપણે સેટ કર્યા એ અમારે જોવા જેવી પ્રશ્ન છે.
કે આ નગરપાલિકા કામ કરતી નથી. 40 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને એ યોજના ફેલ થઈ છે. આજે એક પણ જગ્યાએ તમે જુઓ, જે જગ્યાએ કામ કર્યા છે એની પાણીની પાઇપલાઇન જુઓ કે આ ભૂગર્ભ ગટર જુઓ, બે જગ્યાએ આ કામોમાં કોઈ પણ જાતનું કશું થયું નથી.
એવી વાત કરી, આમાં કાચી ઈંટું હતી, આમાં કપચી હતી, આમાં નતું. તો તમારા જે સભ્યો હતા વિરોધ પક્ષના, તમે શું તાળીઓ પાડતા હતા? કેમ વિરોધ ના કર્યો? સરકાર તમારી હતી, કેમ રજૂઆત ના કરી સરકારમાં? કેમ ભ્રષ્ટાચાર ના રોકાયો? એમાં હળી મળીને કામ કર્યું છે. આજે ડિબેટના માધ્યમથી અમને એમ કહું છું, એક પણ વિરોધ પક્ષની કોઈ અરજી આવી હોય ગુજરાત સરકારની અંદર મેલી હોય તો મને કહે.
એમણે કાળા ધોળા જ કર્યા છે અને એના અનુસંધાનમાં અમે ગાંધીનગર અરજીઓ કરી જ છે અને હજી વાતની ગતિ આવશે અને એમાંથી કેટલાને સજા થાય ને એ સમય બતાવશે, એમાં કોઈ સવાલ જ નથી. એમણે કશું જ નથી કર્યું, ગામને યાત્રા સિવાય કોઈ કામ જ નથી કર્યું અને આજે આખું રાધનપુર નગર ભારતીય જનતા પાર્ટી સાથે જ છે.
એ લોકો હાર્યા છે તેમાં તો બિનહરીફ ઉમેદવારો જાહેર કરે છે, એટલે એમના અત્યારે જ મેન્ડેટ રજૂ થયા પહેલા જો ઉમેદવારો બિનહરીફ જાહેર કરતા હોય અને અત્યારે સ્વીકારવા નથી તૈયાર. અમે તમને અત્યારે અહીંયા જ પુરાવો આપીએ કે એમના ધારાસભ્ય કેટલા ડખલ્યા છે, એમાં જ એમની હાર દેખાઈ રહી છે.
અને રજૂઆતની વાત તો છે.
ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકરો છે પોતે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કર્યા છે, પરંતુ હવે સમજ બતાવશે કે જે જનતા છે તે કોને હવે ચૂંટણી લાવે છે અને કોની બોર્ડ બનાવે છે. Akhtar Mansuri, Gujarat first, Patan.